દૂધ વર્ધક સંજીવનીનું કામ શું છે મિત્રો? જો તમારી ભેંસ વિયાણી હોય અને આગલા વેતરનું દૂધ 6-7 લીટર પર ટકનું હતું, અત્યારે તમારો આ ભેંસનું દૂધ 1 લીટર કે 2 લીટર કે 3 લીટર છે, તો એને 6-7 લીટર લઈ જવાની ગેરંટી 100% આપે છે. ભેંસ બીમાર પડી ગઈ ને દૂધ ઉપર નથી આવતી, કોઈ ખરવા થયો હોય, મસ્ટાઇટિસ થયો હોય, ભેંસને 3-4 મહિનાની અંદર કિટોસિસ થાય, આ બધી જ બીમારીઓમાં દૂધ ઘટી ગયું હોય તો એ જેટલું દૂધ પીક ઉપર છે એ પરફેક્ટ લાવી દેશે. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta Dairy Farming channel પર. મિત્રો, હમણાંથી દૂધ વેદા કંપનીનું દૂધ વર્ધક સંજીવની એક ઓક્સિટોસિન જે લોકો વાપરતા હતા, ભેંસનું દૂધ ઓછું થઈ ગયું હતું, એના ઉપર લોકોએ ઉપયોગ કર્યો અને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે આ કંપનીનું, આ દૂધ વર્ધક સંજીવનીનું. અને લોકો અત્યારે ઘણું બધું આનો ઉપયોગ કરી રહ્યા છે. તો એની સાથે સાથે ઘણા બધા લોકો એવો મેસેજ કરે છે, ઘણા બધા લોકો મને પ્રશ્ન પૂછે કે સર, અમારે દૂધ વધારવું છે, શું એને દૂધ વધશે? દૂધ વર્ધક સંજીવનીનું કામ શું છે મિત્રો? દૂધ વધવું એ હું તમને થોડી વાર પછી સમજાવીશ, પરંતુ દૂધ વર્ધક સંજીવની શું કામ કરશે? જો તમારી ભેંસ વિયાણી હોય અને આગલા વેતરનું દૂધ 6-7 લીટર પર ટકનું હતું, અત્યારે તમારો આ ભેંસનું દૂધ 1 લીટર કે 2 લીટર કે 3 લીટર છે, તો એને 6-7 લીટર લઈ જવાની ગેરંટી 100% આપે છે. અમે એનો ટ્રાય કરીને પછી જ આ વિડીયો બનાવીએ છીએ. તમારી ભેંસને ઘણી વખત આવી રીતે આ ભેંસો બધી બેઠી છે, આ ભેંસો અત્યારે મોટાભાગની ભેંસો બેઠી હોય એટલે શું થાય કે એ ભેંસો લગભગ છૂટી ફરતી ના હોય, એને આવી રીતે વાડા ના હોય, એટલે એ ભેંસોના જે હોર્મોન્સ ડિસ્ટર્બ થઈ ગયા હોય એટલે બીજા ત્રીજા મહિને એ ભેંસો પગ ઉલાળવાનું ચાલુ થઈ જાય, ભેંસો પાર હોય ને તમે એને એક મતલબ એક વખત જો દોવા તો બીજી વખત વળી જો ત્રણ વખત દો તાર તો એ દોવા આપે. આ બધા એના હોર્મોન્સ પ્રશ્નો જે ક્રિએટ થાય એની અંદર તમે એને માત્ર ને માત્ર એક પેકેટ ખવડાવશો તો એ ભેંસ લગભગ જે ટાઈમ તમે છે એ ટાઈમે એ ભેંસ તમને દોવા બોલાવશે, મતલબ રેખી અને તમને પનાવટ મૂકી અને દોવડાવશે. અત્યારના સમયમાં ભેંસો બધી જ બેઠી હોય, એક જ જગ્યાએ બાંધેલી હોય, એને કોઈ છૂટી ચરવા મૂકતા નથી, અલગ આપણે લઈ જતા નથી, વાડા બનાવતા નથી, એટલે એમના હોર્મોન્સ છે એ ડિસ્ટર્બ થઈ જાય. તો એની અંદર અક્ષર ઉપાય છે કે એ ભેંસો 100% બંને ટાઈમ પારવો મૂકશે, નહીંતર ઘણી વખત આપણે બબે વખત દોવા જઈએ ત્યાં સુધી એ પનાવટ મૂકતી નથી, લાંબા સમય સુધી બેસી રહેવું પડે છે, ઇન્જેક્શન આપવા પડે છે. ઓક્સિટોસિન ઇન્જેક્શન લોકો એટલા ભરપૂર ઉપયોગ કર્યા છે કે ક્યાંથી લાવે કે એની અંદર અક્ષીર ઉપાય છે. ભેંસ બીમાર પડી ગઈ ને દૂધ ઉપર નથી આવતી, કોઈ ખરવા થયો હોય, મસ્ટાઇટિસ થયો હોય, ભેંસને 3-4 મહિનાની અંદર કિટોસિસ થાય, આ બધી જ બીમારીઓમાં દૂધ ઘટી ગયું હોય તો એ જેટલું દૂધ પીક ઉપર છે એ પરફેક્ટ લાવી દેશે. પનાવટની અંદર અક્ષીર ઉપાય છે, દૂધ જેટલું છે એની અંદર અક્ષીર ઉપાય છે, એમાં મિત્રો 100% કામ કરશે. હવે વાત રહી એ દૂધ વધવાની, તો દૂધ વધશે કે ન વધે? મિત્રો, દૂધ કદાચ 500 ગ્રામ જેવું ફેર પડે.
દૂધ વધવા માટે બ્રીડ ફીડ નક્કી કરતું હોય અને એનું મેનેજમેન્ટ નક્કી કરતું હોય કે ભેંસની અંદર આ કોઈ એવી કોઈ ખરાબ વસ્તુ નથી કે ભેંસનું શરીર તોડી તોડીને દૂધ વધારે. બીજી તમે ઘણી બધી દૂધ વધવા માટે દવા લાવતા હો તો એ શું કરશે? એનું આ માની લો આ ભેંસ છે, એનું કેપેસિટી છે કે 6 લીટર દૂધ આપવાની, તો તમે સારું ફીડ આપો, 6.5 લીટર દૂધ આવે, બરાબર? પણ હવે એની અંદર જો વધારે દૂધ લેવું હોય તો તમે એને વધારે પડતા કોઈ પણ એને દવા આપો, ખવડાવો, તો ભેંસનું જે શરીર છે, હાડકા છે, કેલ્શિયમ, એની અંદરથી દૂધ તોડી તોડીને દૂધ 8 લીટર કરશે, 8.5 લીટર કરશે. તો આ એવી કોઈ દવા નથી કે એની આડઅસર કરીને કે એનું વધારે દૂધ વધારી નાખે દૂધમાં. પણ ખોવાઈ ગયેલું દૂધ લાવવું હોય, ભેંસ પનાવટ ન મૂકતી હોય, પારહો ન મૂકતી હોય, ભેંસને ઇન્જેક્શન આપવા પડતા હોય, ટાઈમે દૂધ ના આપતી હોય, તમારું ગયા વેતરનું દૂધ ઘણું હતું, આ વખતે નથી, તો એ ખોવાઈ ગયેલું દૂધ 100% તમને આપશે. માત્ર ને માત્ર 500 ગ્રામનું પેકેટ આપવાનું હોય છે. 5 દિવસની અંદર પાકેટ ખાલી કરી અને ફેંકી દેવાનું હોય છે, તો તમારી ભેંસનું જેટલું દૂધ હતું એ બધું જ આવી જશે. આ મિત્રો કોઈ હવામાં વાતો નથી. ઘણા બધા તમે જે લોકો વાપરે છે ને એમને એકવાર પૂછી જુઓ, એમના રિઝલ્ટ લો. એટલા માટે અમે કહીએ છીએ કે કદાચ આ ભેંસ હોય અને 2 મહિનાની અંદર ભેંસ વસૂકી જાય, તો આ ભેંસને આ ખવડાવવાથી સાહેબ એ ભેંસ 2થી 3 મહિના દૂધ વધારે આપતી હોય તો આ પડીકાનો ખર્ચો આમને આમ નીકળી ગયો કહેવાય, કંઈ વધારે કંઈ કિંમત નથી, બરાબર? લોકો ભેંસોને દૂધ ચડાવવા માટે અલગ અલગ અખતરા કરતા હોય, મેડિકલની અંદરથી દવા લાવતા હોય. એકદમ દેશી દવા છે, અક્ષીર ઉપાય છે. જો તમારા ઘરે દૂધ વધારવા માટે નથી કહેતો, પણ તમારા ઘરે જો કોઈ પણ ભેંસ કે પશુ એવું હોય કે જે હવે આપણે હાથોમાંથી જાય છે અને 12 મહિના કે ક્યારે ગાભણ થશે, ક્યારે દોવા આપશે એવું હોય, તો તમે 100% દૂધ વેદાનું દૂધ વર્ધક સંજીવની એક વખત અપનાવશો તો કમ્પ્લીટ રિઝલ્ટ મળી જશે. એટલે ઘણા બધા લોકોના મારા પર મેસેજ આવતા, સાહેબ દૂધ વધશે, તો આ એમના માટે એકદમ ક્લિયર મેસેજ છે કે જે છે દૂધ વર્ધક સંજીવનીનું જે કામ છે એ મેં તમને તમારા સુધી પહોંચાડ્યું. અને તમારે જો ખરીદવું હોય તો આ નંબર આપેલા પર મેસેજ કરી શકો છો અને એ ફોર્મ તમે ભરશો એટલે તમારા ઘરે 2થી 5 દિવસની અંદર તમારો ઓર્ડર પહોંચી જશે. ધન્યવાદ.